હલો, જય માતાજી મિત્રો, તો હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. અને જોઈ લે મિત્રો, તમે આ વિડીયોમાં ન હોય તો વીડિયો લાઈક કરો અને આપણી આ ખેતીની વાતો vlog ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને જોઈ લ્યો મિત્રો, અત્યારે હે ને આપણે સોયાબીનમાં આજે દવાનો છંટકાવ કરીએ છીએ. અને હે ને મિત્રો જોઈ લ્યો, આમાં હે ને આપણે ઉત્પાદન થોડુંક વધારે લેવા હતું હે ને આપણે આમાં જીરો બાવન ચોત્રીસનું અત્યારે સ્પ્રે કર્યું છે ને ભેગી છે ને અત્યારે ખાલી પ્રોફેનો પ્રોફેનો સાયપર પ્રોફેનો જે આવે ને તે બંને દવાનો સ્પ્રે ચાલુ છે. જે પ્રોફેનો સાયપર બે મિક્સમાં આવે ને તે. અને બીજું તો છે ને આમાં અત્યારે આપણે જીરો બાવન ચોત્રીસ આવે ને તેનો સ્પ્રે છે. અને હે ને મિત્રો, આ સોયાબીનમાં આવડો આ છેલ્લો સ્પ્રે. દર ખેલે હું આપણે ઓલા ડંકીવાળા પંપથી આપણે દવાનો સ્પ્રે કરતા હોય ને એટલે વીડિયો બનાવવાનો ટાઈમ નહોતો રહેતો. અને આ વખતે છે ને આપણે આ બેટરીવાળો પંપ પર છે ને તેનાથી દવાનો છંટકાવ કરીએ છીએ, એટલે એને આજે વીડિયો બનાવવાનો થોડોક ટાઈમ મળી ગયો. અને જોઈ શકો છો, જોઈ લ્યો તમે આમાં સોયાબીન આપણા. બાકી જોઈ લ્યો આમાં બધી શીંગું તમે જોઈ શકો છો, જુઓ રેડી આવી શીંગું છે. જોઈ લ્યો તમે આજમાં આજે જોઈ લ્યો. તો આમાં દાણો અત્યારે ભરાવદાર થાય ને તે માટે હે ને મિત્રો આપણે આ સોયાબીનમાં જીરો બાવન ચોત્રીસ ખાલી હે ને નકરું જીરો બાવન ચોત્રીસનો તે સ્પ્રે કરવી છે. બાકી તમે સોયાબીન જોઈ શકો છો આપણા આવા છે. રેડી જો આમાં ઉપર લગી ઠેઠ શીંગું થઈ ગઈ ને આમાં થોડાક એને દાણા આમ ભરાવદાર થાય ને તેના માટે આજે આપણે સ્પ્રે કીધું કરી વારી આપણે જીરો બાવન ચોત્રીસનો. હાલો તો બસ મિત્રો, આ વિડીયોમાં એટલું તે. વીડિયો લાઈક કરો.